તો ભૂતિયા શિક્ષકો બાદ હવે ભૂતિયા આરોગ્ય કર્મચારીઓ પણ સામે આવ્યા છે. બનાસકાંઠામાં આરોગ્ય વિભાગમાં પણ લાલિયાવાડી ચાલી રહી છે. બે જેટલા ઓફિસર છે જે ચાલુ પગારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ થયો. આરોગ્ય કેન્દ્રના ઓફિસર વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. કાંકરેજના હાર્દિક સાવજ વિદેશમાં હોવાનું સામે આવ્યું, તો નવાવાસના પ્રકાશ દેસાઈ વિદેશમાં હોવાનો ખુલાસો થયો. જિલ્લા આરોગ્ય અધિકારીએ સરપ્રાઇઝ વિઝિટ કરી ચૌદ તાલુકાના હેલ્થ અધિકારીઓને નોટિસ આપવામાં આવી. ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જણાવશો કે આ બનાસકાંઠામાં કેટલા એવા ભૂતિયા આરોગ્ય ઓફિસર છે, કર્મચારીઓ છે જે ચાલુ પગારે બહાર છે, એટલે કે રજા ઉપર છે અથવા વિદેશ પ્રવાસે છે?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ભૂતિયા શિક્ષકોનો મામલો છે તે ચર્ચામાં આવ્યા બાદ સમગ્ર ગુજરાતમાંથી હવે ભૂતિયા શિક્ષકો છે તે બહાર આવી રહ્યા છે. તો બીજી તરફ હવે બનાસકાંઠા જિલ્લામાં ભૂતિયા શિક્ષકો બાદ હવે ભૂતિયા આરોગ્ય કર્મચારીઓ પણ હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક સાવજ અને દાંતાના નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકેશ જે પ્રકાશ દેસાઈ નામનો જે આરોગ્ય કર્મી છે, આ બંને આરોગ્ય કર્મી અત્યારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે અને આ બંને જે આરોગ્ય કર્મચારીઓ છે તેમનો પગાર પણ ચાલુ હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત છે કે જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકી અત્યાર સુધીમાં ચૌદ તાલુકા હેલ્થ અધિકારીઓને નોટિસ આપી દીધી છે અને જિલ્લામાં કોઈ પણ પીએચસી કે સીએચસી કે સબ સેન્ટરમાં કર્મચારી રજા ઉપર હોય તો તાત્કાલિક જિલ્લામાં રિપોર્ટ કરવા માટે જે દરખાસ્ત છે તે પણ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું ને તેમાં ઘટસ્ફોટ થયો છે. અત્યારે જે પ્રકારે ભૂતિયા શિક્ષકો બાદ ભૂતિયા આરોગ્ય કર્મચારીઓનો જે મામલો સામે આવ્યો છે ને તેને લઈને અત્યારે તો જિલ્લાના આરોગ્ય વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
જી,
પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.